કેસમાં સોશિયલ મીડિયા સ્ટાર કીર્તિ પટેલને જેલમાં ધકેલી દેવામાં આવી છે. બે હજાર સત્તરમાં ગુના નોંધણીનો શરૂ થયેલો આંકડો અત્યાર સુધીમાં દસ જેટલા ગુનાઓ સુધી પહોંચી ચૂક્યો છે. માત્ર કોમેડી વિડીયો બનાવતી કીર્તિ પટેલ થોડા વર્ષો વિવાદોથી ઘેરાયેલી રહે છે અને પછી એક બાદ એક કાંડ શરૂ થાય છે. કાપોદ્રા વિસ્તારમાં રહેતા પાસઠ વર્ષીય બિલ્ડરને કીર્તિ પટેલે યુવતી સાથેના ફોટો સોશિયલ મીડિયા એકાઉન્ટમાં મૂકી બદનામ કરવાની ધમકી આપી હતી. કીર્તિ અને બીજા સભ્યો ફોન કરી બે કરોડની ખંડણી માંગતા હતા. આ સમગ્ર કેસમાં કીર્તિ પટેલને ગતરોજ સાંજે કોર્ટમાં રજૂ કરવામાં આવી હતી. ગત વર્ષે અમદાવાદના સરખેજમાં આવેલા ભારતી આશ્રમના વિવાદમાં પણ કીર્તિ પટેલે ઋષિ ભારતીના રૂમમાં ઘૂસીને અંગત સામાન ફંફોડી વિડીયો બનાવ્યો હતો. જુનાગઢમાં ભેસાણમાં રહેતા જમનભાઈ બાવાભાઈ ભાયાણી સામે પણ વિડીયો બનાવી માર મારવાની ધમકી બાદ સાથીદારો સાથે પહોંચી હતી. જો કે પોલીસે તેમને ઝડપી પાડ્યા હતા. બીજી તરફ કીર્તિ પટેલ અને ખજૂરભાઈ નામના યુટ્યુબર્સ વચ્ચે પણ થોડા સમય પહેલા કોઈ મુદ્દાને લઈ અને માથાકૂટ થઈ હતી. એપ્રિલ બે હજાર ચોવીસમાં કીર્તિ પટેલે ક્ષત્રિય અગ્રણી પદ્મિનીબા વાળાના ચાળા પાડવાનું પણ બાકી મૂક્યું ન હતું.